આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને મળશે 24 કલાક વીજળી. ખેડૂતો ખેતીમાં પિયત માટે રાત્રે વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા હતા, ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરાઈ છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું રહ્યું. બીજા સમાચારની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 421થી લઈને 711 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત જીરુની હરાજી કરવામાં આવી હતી. જીરુના પ્રતિ એક મણના નીચા ભાવ 4445 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 5470 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના 3201 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસની 52 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણનો ભાવ 501 રૂપિયાથી લઈને 1440 રૂપિયા સુધીના નોંધાયા હતા. બીજા સમાચારની વાત કરીએ તો એક તરફ દેશભરમાં ગરમી તેનો કહેર વરસાવી રહી છે, બીજી બાજુ લોકો પોતાના સ્વાસ્થ્ય માટે મોંઘી વસ્તુઓ લેવા પર મજબૂર બન્યા છે. નાના લીંબુ પણ તેનું રૂપ દેખાડવાનું શરૂ કર્યું છે. કાળઝાળ ગરમીમાં લીંબુના ભાવ ઉંચકાયા છે. લીંબુના ભાવની વાત કરીએ તો પહેલાં રૂપિયા 30થી 40ની કિંમતમાં મળતા લીંબુ અત્યારે રૂપિયા 130થી લઈને 160 સુધી પહોંચી ગયા છે. અચાનક જ લીંબુના ભાવોમાં ઉછાળો આવતા લોકો મોંઘા લીંબુ લેવા માટે મજબૂર બન્યા છે.